નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ખેતી બચાવ સત્યાગ્રહ આંદોલન પહેલા કોંગી નેતા પ્રતાપ દુધાતે સરકારને વિનંતી કરી છે. ખેડૂતોને પોતાના ખેતરમાં એપ્લિકેશનમાં ક્રોપ વિંગ કરીને લોકેશન સાથે ફોટા પાડવાના ગતકડા સામે પ્રતાપ દુધાતે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું હતું કે સરકારને શરમ આવી જોઈએ. આજે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના સરપંચોને પ્રતાપ દુધાતે અપીલ કરી છે કે તમારા ગામની ગ્રામ પંચાયતે બેસી ઠરાવ કરી સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ન જવા દેતા ઠરાવ કરીને આપી દો અને સરકાર ગતકડા બંધ કરે અને ખેડૂતોના દેવા માફ કરે. ખેડૂતોને પણ જાગવું પડશે. ક્યાં સુધી રાહ જોશો? જ્યાં સુધી રોડ પર નહીં આવો, તમારો અવાજ નહીં ઉપાડો, ત્યાં સુધી બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. ખેડૂતોના દેવા માફ કરવા હોય તો તારીખ 3થી ખેડૂતોનું આંદોલન શરૂ થાય છે. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાઓ. હું સરકારને વિનંતી કરું છું કે ખેડૂતોના દેવા માફ કરો. હું તમને સત્કારવા અને આવકારવા આવીશ. આમ કોંગી નેતા પ્રતાપ દુધાત કમોસમી માવઠાના મારથી ખેતી બચાવો સત્યાગ્રહ કરવાના આરંભ પહેલા સોશિયલ મીડિયા પર અપીલ કરી છે.
નમસ્કાર. ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ખેતરમાં ડ્રોપ પિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર ગતકડા લાવી છે. સરકારને શરમ આવવી જોઈએ. હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં 3 તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ. ધન્યવાદ.